જગમાં. એ હાગના હોટા કાપે મારો જગમાલ, હાગના હોટા કાપે મારો જગમાલ. એ એના રે કંડિયા બનાવે વાળો જગમાલ, એના રે કંડિયા બનાયા વાળા જગમાલ. એ કંડિયામાં મેલડી બે હાર
આમાં.
પહેલી વાત દેખાડવાની વાત નથી, મને મારે કેવું પણ મજા આવે બસ, બીજાને દેખાડવાની વાત નથી.
જય હો,
હા હા હા, મારી મારા સેવકો વસાળાની વાત છે.
જય હો માં.
દેવ આમું પડ્યું હોય ને હાવ કે કા મારું હો લખેલું હાવ વાંચી દે ભલામણ.
હા માં.
હાય દેવ, એવું ભાગતી જાઉં છું.
જય હો માં.
હું પાળું એમાં ભૂલ ન આવે ને મેં બનાવેલું તીર ફગે નહીં હો.
હા માં.
વીર અર્જુન નું બાણ કદાચ આઘું પાછું થાય ભલામણ, માળવાળાનું તીર મારેલું ફગે ધૂણવાનું બંધ કરી દે હોય.
જય હો,
હાથ ને કેકરી નો હાંડે કેમ બને? આ આરતી ચાલુ થાય ભલામણા જો એકારે બધે દીકરાને આજ ફરીને જન્મ ન કરાવું માળ વાળે મટી જાય.
જય હો,
મારો જગમાલ, કંડિયામાં નાકડી બે હારે બાવો જગમાલ.
જય હો, જય હો. હા માં. જય હો.
એ તારી કોઠડીમાં પૂરો મારો જગમાલ, તારી કોઠ.
મામા.
આવ્યા નથી ને ભાખું છું હો, હજી નથી આવ્યા ને ભાખું છું. એકને ડાબે ને એકને જમણે લાખુના નિશાન આવે તો માનવાનું માળ વાળે, નકર તો ભલામણા કોક ડાકણ બેન.
જય હો.
અને જો આ કોઈને દેખાડવાની વાત નથી હો, મારા સેવકો વસાળે, મારા સેવક આમ સહેજ કિલો શું કે ને મારે સીધા કરવો.
મામા. મામા.
સહેજ આવું હું દેખાડું ને એટલે એમની આંખું સીધા થઈ જાય.
જય હો,
પછી બે મહિના જાય એટલે પાછા સીધા કરવું, એટલે સીધા આવી જાય.
જય હો.
બે મહિના ઠપકારતું રહેવું પડે એટલે સીધા.
વાહ માં મેલડી વાહ.
એ બનાવું નહીં તો માળ વાળે હે આવતા રવિવાર નો ધૂણે હો.
જય હો.
લમણો કરજે, લમણો કરજે મારી માડી મેલડી. લમણો.